પંચમહાલના શહેરા તાલુકાના ધાયકા ગામ ખાતે વીજ સમસ્યાથી સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હોવા સાથે વડફળિયા પાસે ખેતરમાં રહેતા જીવંત વીજ વાયરવાળો વીજ થાંભલો નમી ગયેલ હોવાથી અકસ્માત થવાનો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. જોકે અનેક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા બાબતને ગંભીરતા લેવામાં નથી આવી રહી, તેમજ અહીં વીજ ડીપી પણ ખુલ્લી જોવા મળી રહી હોય ત્યારે એમજીવીસીએલની કામગીરી કેટલી સારી હશે અહીંની પરિસ્થિતિ પરથી જ ખબર પડી જાય છે. પંચમહાલના શહેરા તાલુકાના ધાયકા ગામ ખાતે વીજ સમસ્યાથી ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે વડફળિયા પાસે આવેલા વીજ ડીપી ખુલ્લી જોવા મળતા સાથે તેમાં ફ્યુઝ પણ નથી. જ્યારે વિક્રમસિંહ સોલંકીના ખેતરમાં પાછલા એક વર્ષથી જીવંત વીજ વાયરવાળો વીજ થાંભલો નમી ગયો છે. ખેતરમાં નમી ગયેલ વીજ થાંભલો ગમે ત્યારે પડી શકે તેવી પરિસ્થિતિ હોય, જે લઈને ખેડૂત દ્વારા અનેક રજૂઆતો એમજીવીસીએલ કચેરી ખાતે કરવામાં આવેલ હોવા છતાં આ બાબતને કોઈ ગંભીરતા લેવામાં નહીં આવતા સ્થાનિક લોકોનો આક્રોશ આ સામે જોવા મળી રહ્યો હતો. ખેતરમાં પશુ ચરાવતા હોય કે પછી ખેડૂત પરિવાર ખેતીકામમાં જોતરાયા હોય ત્યારે અચાનક વીજ થાંભલો પડી જાય તો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો સ્થાનિક ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યા હતા. એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી તાલુકામાં કરવામાં આવતી હોય ત્યારે આ વિસ્તારમાં વીજ થાંભલાની આજુબાજુમાં ઝાડો ઉગી નીકળ્યા હોય તેમજ ખુલ્લી વીજ ડીપી જોવા મળતા અનેક સવાલો સંબંધિત તંત્રની કામગીરી સામે ઉઠવા સાથે પોતાની નૈતિક ફરજ ક્યારે બજાવશે આ તંત્ર એ જોવું રહ્યું છે.
મારા ખેતરમાં થોભલો નમી ગયેલો છે. હવે વારંવાર ઢોરા ચરાવવા આવવાનું થાય, અમારે આવવાનું થાય અને કદાચ પડી જાય તો બહુ મોટું નુકસાન થાય એવું છે. એટલે થોભલો ઊભો થાય અમારો એ કરી આપો અને અમારા ગામમાં જે વારંવાર લાઇટ જાય છે એને કમ્પ્લીટ સારી રીતે કરો એ જ છે. હા, અને બીજું કે અમે વારંવાર જીઈબીમાં રજૂઆત કરેલી હતી પણ થોભલો ઊભો કરવા આવેલ નથી અને જે અમારો થોભલો નમી ગયો છે એ વહેલી તકે ઊભો કરે એ જ અમારી રજૂઆત છે.
હું ગામ ધાયકાનો, મારા સર્વે નંબરમાં વીજ થોભલો થ્રી ફેઝની લાઈન ચાલુ છે. અંદર 2 એક વર્ષથી થોભલો નમેલો છે. વારંવાર જીઈબીમાં અમે રજૂઆત કરીએ છીએ તો છતાં પણ રિપેર કરવા આવતા નથી. તો થોભલો પડે તો પશુ પંખીની હાનિ થાય એમ છે, વત્તા બીજું કે માણસોની પણ હાનિ થાય છે. ખેતરોની અંદર પાણી ભરાઈ જાય એટલે દર ઉપર બેસે તો પણ માણસોને પણ નુકસાન થાય તેમ છે. તો તાત્કાલિક રિપેર કરવા આવવા માગ છે અમારી.